ભરૂચ શહેરમાં ઇકો કાર ચોરીના વધતા બનાવો વચ્ચે સી ડિવિઝન પોલીસે મોટી સફળતા મેળવી છે. શહેર તથા આસપાસના વિસ્તારોમાંથી ઇકો કારોની ચોરી કરતી એક શાતિર ગેંગનો પર્દાફાશ કરી પોલીસે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. તેમની પાસેથી અંદાજે રૂપિયા 7 લાખ જેટલો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પ્રાપ્ત વિગતો મુજબ, ભરૂચ શહેર ઉપરાંત નબીપુર અને પાલેજ વિસ્તારોમાં પાર્ક કરેલી ઇકો કારોની ચોરીના એક પછી એક બનાવો સામે આવી રહ્યા હતા, જેના કારણે વાહન માલિકોમાં ભયની લાગણી ફેલાઈ હતી. આ અંગે અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ફરિયાદો નોંધાતા પોલીસ તંત્ર હરકતમાં આવ્યું હતું. ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ ભરૂચ સી ડિવિઝન પોલીસ સ્ટેશનની ટીમે સઘન તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન મળેલી ચોક્કસ બાતમીના આધારે પોલીસે વસીમ ઇરફાનભાઈ મલિક અને રિયાઝ ખાન શકીલ ખાન પઠાણ, બંને રહે નવી નગરી, પાલેજની ધરપકડ કરી હતી. પોલીસ પૂછપરછ દરમિયાન આરોપીઓ પાસેથી ત્રણ ઇકો કાર, એક છૂટી પાડેલ ઇકો કાર તેમજ એક બર્ગમેન મોપેડ મળી કુલ રૂપિયા 7 લાખનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. આ મામલે ભરૂચ સી ડિવિઝન, નબીપુર તથા પાલેજ પોલીસ સ્ટેશનોમાં બીએનએસ કલમ 303(2) હેઠળ ગુનાઓ નોંધવામાં આવ્યા છે. આરોપીઓની વધુ પૂછપરછ દરમિયાન અન્ય ચોરીના બનાવોના પણ ખુલાસા થવાની શક્યતા પોલીસ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।